મહુધાના બલોલ ખાતે the Kheda District Central Cooperative Bank Limited ઉદ્ઘાટન ધારાસભ્ય સંજયસિંહ મહીડાના વરદ હસ્તે કરવામાં આવ્યું. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ તેમજ દેશના ગૃહ અને સહ- પ્રથમ સહકારિતા મંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબના સહકારથી સમૃદ્ધિતાના અભિયાન હેઠળ ખેડા જિલ્લાના મહુધા તાલુકાના બલોલ તેમજ આજુબાજુના ગામડાના નગરજનોના સહકારથી the Kheda District Central Cooperative Bank Limited Balol શાખાનું ઉદ્ઘાટન મહુધાના માનનીય ધારાસભ્ય શ્રી સંજયસિંહ મહીડાના વરદ હસ્તે કરવામાં આવેલ. આ પ્રસંગે તાલુકા ભાજપ સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો, બેંકના કર્મચારીઓ સહિત ગ્રામજનોને હાજર રહ્યા.
ખેડા જિલ્લા સહકારી બેંક બલોલ, મહુધા તાલુકાના બલોલ ગામે જે આજે ઓપનિંગ કર્યું અમે, એમાં અમારા આજુબાજુના ગામડાઓમાં એ લોકો એટલા બધા ખુશ થયા છે, તો આજે સંખ્યા જોઈને જ ખબર પડી જાય કે બલોલ બેંક આવવાથી ખેડૂતોને કેટલો લાભ મળવાનો છે.
કેટલા ગામડાઓને લાભ મળશે આમાં?
અમારી આજુબાજુ દસ ગામડાઓનો લાભ મળશે. અહીંયાથી બલોલથી પાંચ છ કિલોમીટર મહુધા બ્રાન્ચ છે અને છ કિલોમીટર અલીણા બ્રાન્ચ છે. ખેડૂતો અને પશુપાલકો મેઇન રોડ ઉપર આ શાખા ખોલવાથી દરેકને ચાલીને આવે તો પણ એમને લાભ મળવાનો છે. બીજું કે આ બલોલ જે શાખા ખોલવાનો જસ મારા ખેડા જિલ્લા બેંકના પહેલાં સર્વે કર્મચારીઓને આપું છું કે એમણે સારામાં સારી મહેનત કરી, સારો વહીવટ કરી, ત્યારબાદ એ લોકોના વહીવટથી જે નફો કરતી બેંક થઈ, અત્યાર સુધીમાં તેર વર્ષ પછી અમને છ નવી શાખાઓનો અમને એનો નવી શાખા ખોલવાનો અમને ઓર્ડર મળ્યો હતો ત્યાંથી. બીજો કે અમારા બોર્ડ ઓફ ડિરેક્ટરોનો પણ હું આભાર માનું છું કે મેં રજૂઆત કરી હતી કે ભાઈ, મારા બલોલ ગામમાં પાંચ પાંચ કિલોમીટરના અંતરે બેંકો આવેલી છે અને અમારા પશુપાલકો અને ખેડૂતોને જો કોઈ પેમેન્ટ ખેડા જિલ્લા બેંકમાં લેવા જવાનું થાય તો પચાસ રૂપિયા ખર્ચો થાય છે અલીણા જતાં કાં તો મહુધા જતાં, અને અડધો દિવસ મજૂર અને બિચારાનો અડધો દિવસ ફાળવવો પડતો હોય છે. એટલે એ લાભ મેં મારા ડિરેક્ટરો અને ચેરમેનશ્રીઓને રજૂઆત કરતાં એમણે મારા જે બલોલની માગણી કરી હતી એને સ્વીકારી લીધેલો. એટલે હું કર્મચારીઓ અને મારા બોર્ડ ઓફ ડિરેક્ટરોનો અને રિઝર્વ બેંકનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.